અમારી ચેનલ અવનવી વાતોમાં આપનું સ્વાગત છે. મિત્રો, દરેક વ્યક્તિ પોતાના જીવનમાં સફળતા મેળવવા માંગે છે અને દરેક વ્યક્તિ ખુશીનો આનંદ માણવા માંગે છે. પરંતુ આ જગતમાં તમામ લોકોનું ભાગ્ય એક સરખું હોવું જોઈએ અને તમામ લોકોએ સફળતા પ્રાપ્ત કરવી જોઈએ. આ બધું સર્જનહારની લેખિત સૂચના મુજબ થાય છે. જીવનમાં સુખ માણવાની સાથે આપણે સૌએ દુઃખનો સામનો કરવા પણ તૈયાર રહેવું જોઈએ. કર્મો અનુસાર કેટલાક લોકોને વહેલી સફળતા મળે છે તો કેટલાકને મોડેથી. પરંતુ જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ગ્રહો અને તારાઓની સ્થિતિ અને દિશા પણ મહત્વની ભૂમિકા ભજવે છે, જે વ્યક્તિના ભવિષ્યને ઉજાગર કરે છે. દરેક વ્યક્તિની રાશિ પ્રમાણે કેટલાક મહત્વપૂર્ણ ઉપાયો છે જેને અપનાવીને વ્યક્તિ ઝડપથી સફળ થઈ શકે છે. આજે અમે તમને સિંહ રાશિ વિશે કેટલીક માહિતી આપીશું, જેને જાણીને તમને સિંહ રાશિના લોકોના મનમાં ઉદ્ભવતા તમામ પ્રશ્નોના જવાબ મળી જશે. પણ તે પહેલા મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારી સાથે રહે તો આ વિડિયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો. સિંહ રાશિનો સ્વામી સૂર્ય ગ્રહ છે અને આ રાશિચક્ર રાશિચક્રમાં પાંચમા સ્થાનમાં છે. સિંહ રાશિના લોકો જેટલા સ્વર, તીક્ષ્ણ અને જિદ્દી હોય છે તેટલા જ અંદરથી ઉદાર પણ હોય છે. પ્રામાણિકતા અને નિષ્પક્ષતા આ રાશિના વિશેષ ગુણો છે. આ રાશિના જાતકોને કામમાં વ્યસ્ત રહેવું ગમે છે, પરંતુ વધારે વાત કરવી પસંદ નથી. તેઓ સ્વતંત્ર રહેવાનું પસંદ કરે છે અને કોઈની ખુશામત કરવાનું પસંદ કરતા નથી. આ સિવાય આ લોકો વડીલોનું સન્માન કરે છે અને કાર્યક્ષમ અને મહેનતુ હોય છે. હવે ચાલો જાણીએ સિંહ રાશિના લોકો માટે મહત્વની માહિતી જે વ્યક્તિએ જરૂર સાંભળવી જોઈએ. સિંહ રાશિએ કયા ભગવાનની પૂજા કરવી જોઈએ? સિંહ રાશિનો શાસક ગ્રહ અથવા શાસક ગ્રહ સૂર્ય છે. દરેક સોમવાર અને શનિવારે ભગવાન શિવ અને રામની પૂજા અને પ્રાર્થના કરવી જોઈએ. આ વાતનું પણ ધ્યાન રાખો કે દર રવિવારે ભગવાન રામની પૂજા કરવી જોઈએ. સિંહ રાશિનો લકી નંબર કેટલો છે? સિંહ રાશિના લોકો માટે એક અને ચાર અંક ભાગ્યશાળી છે. તો એક, દસ, અઠ્યાવીસ, છેતાલીસ, પંચાવનની શ્રેણી શુભ છે. શું સિંહ રાશિ ધનવાન બની શકે છે? સિંહ રાશિના લોકોને ધનવાન બનવાની ઘણી તકો હોય છે, પરંતુ તેમના માટે પૈસા ત્યારે જ મહત્વપૂર્ણ હોય છે જ્યારે તે પ્રતિષ્ઠા લાવે છે.
સિંહ રાશિના લોકો ખૂબ જ મહત્વાકાંક્ષી હોય છે અને તેઓ તેમના જીવનમાં દરેક મોટું અને ભવ્ય કરવા માંગે છે. આ માટે તે બેફામ ખર્ચ કરવામાં જરાય ડરતો નથી. બે હજાર પચીસમાં સિંહ રાશિના પ્રેમ લગ્ન ક્યારે થશે? સિંહ રાશિના લોકો માટે પ્રેમ સંબંધોમાં જાન્યુઆરી અને ડિસેમ્બર સૌથી રોમેન્ટિક મહિના સાબિત થઈ શકે છે. વર્ષના મધ્યમાં પણ તમારો રોમાન્સ ખીલશે. માર્ચ મહિનો અપરિણિત લોકો અને બે હજાર પચીસમાં લગ્ન કરવાનું વિચારી રહેલા લોકો માટે વધુ અનુકૂળ જણાય છે. સિંહ રાશિના પારિવારિક દેવતા કોણ છે? તેઓએ માતા પિતાંબરા અથવા માતા કાલરાત્રિની પૂજા કરવી જોઈએ અને દેવીની પૂજા કરવાથી તેમનું સમગ્ર જીવન સુખમય બની જાય છે. સિંહ રાશિના લોકોએ શિવલિંગ પર શું ચઢાવવું જોઈએ? સિંહ રાશિના જાતકોએ શિવરાત્રિના દિવસે ભગવાન શિવને મધ અને શેરડીના રસનો અભિષેક કરવો જોઈએ. સિંહ રાશિએ તેમના ગળામાં શું પહેરવું જોઈએ? તન્મણી તેમના માટે પણ ઉપયોગી છે. જો મંગળ ખરાબ હોય તો આ રાશિના લોકોએ પરવાળા જ પહેરવા જોઈએ. આ સિવાય પશ્ચિમી પદ્ધતિમાં રૂબી ઉપરાંત હીરા પહેરવા પણ શુભ માનવામાં આવે છે. સિંહ રાશિના લોકોએ શું ન પહેરવું જોઈએ? સિંહ રાશિના લોકોએ નીલમ ન પહેરવું જોઈએ, કારણ કે તેનાથી તેમનું કામ બગડી શકે છે અને તેઓ બીમાર પડી શકે છે. નીલમ શનિનું રત્ન છે અને જરૂરી નથી કે દરેકને તેનો લાભ મળે. સિંહને કયો દોરો બાંધવો જોઈએ? જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સિંહ રાશિના લોકો માટે ગુલાબી રંગનો દોરો પહેરવો ખૂબ જ ફાયદાકારક સાબિત થઈ શકે છે. આ રાશિનો સ્વામી સૂર્ય છે, જેનો શુભ રંગ ગુલાબી છે. તેથી જો સિંહ રાશિના લોકો તેમના શરીર પર ગુલાબી રંગનો દોરો પહેરે છે તો તે તેમના માટે શુભ સાબિત થશે. સિંહ રાશિએ કયો રંગ ન પહેરવો જોઈએ? સિંહ રાશિ માટે શુભ રંગ લાલ, સોનું અને નારંગી છે. સિંહ રાશિએ ક્યારે ગુલાબી રંગ ન પહેરવો જોઈએ, કારણ કે તે તમારા વ્યક્તિત્વને વધારવાને બદલે તેને દબાવી દે છે. સિંહ રાશિનું વ્યક્તિત્વ ગરમ છે. વધુમાં, વાદળી રંગ એકલતાની લાગણીઓને ઉત્તેજિત કરે છે, જે લિયોના જીવંત વ્યક્તિત્વ માટે નકારાત્મક છે. સિંહ રાશિના લોકોએ કઈ બંગડી પહેરવી જોઈએ? સિંહ રાશિનો સ્વામી સૂર્યદેવ છે. તેથી આ રાશિના લોકો માટે તાંબાની બંગડીઓ પહેરવી શુભ માનવામાં આવે છે.
તેને ધારણ કરવાથી માનસન્માન મળે છે અને વ્યક્તિ દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકે છે. સિંહ રાશિના લોકોએ તેમના હાથમાં શું પહેરવું જોઈએ? સિંહ રાશિવાળા લોકો માટે સોનાની વીંટી પહેરવી ખૂબ જ શુભ હોય છે અને તે સૌભાગ્ય લાવે છે. તેથી સિંહ રાશિના લોકોએ સોનાની વીંટી પહેરવી જોઈએ. સિંહ રાશિ અગ્નિ તત્વની રાશિ છે અને આ રાશિનો સ્વામી સૂર્ય છે. સૂર્ય ભગવાનનું સોનું એટલે સોના માટે જવાબદાર ગ્રહ ગુરુ સાથે મિત્રતાનો સંબંધ છે. સિંહ રાશિના લોકોએ કયો માળા પહેરવી જોઈએ? સિંહ રાશિવાળા લોકોએ પાંચ મુખવાળી રુદ્રાક્ષની માળા પહેરવી જોઈએ. આમ કરવાથી વ્યક્તિનું જીવન આનંદથી પસાર થાય છે. સિંહ રાશિના લોકોએ કયું તિલક લગાવવું જોઈએ? જ્યોતિષ શાસ્ત્ર અનુસાર મેષ, સિંહ અને કર્ક રાશિના લોકોએ પોતાના કપાળ પર લાલ ચંદનનું તિલક લગાવવું જોઈએ. સિંહ રાશિના જાતકોએ કયું વ્રત રાખવું જોઈએ? જો કુંડળીમાં સૂર્યની સ્થિતિ અનુકૂળ હોય તો રવિવારનો ઉપવાસ કરવો જોઈએ. સિંહ રાશિના લોકોને પુત્ર ક્યારે મળે છે? સિંહ રાશિના લોકો માટે બે હજાર પચીસમાં સંતાન થવાની સંભાવના છે. સૂર્ય અને શુક્રનો સંયોગ સંતાન સંબંધી સુખ પ્રદાન કરી શકે છે. સિંહ રાશિના લોકો માટે કયો ખોરાક ફાયદાકારક છે? સિંહ રાશિના જાતકોએ ચોક્કસપણે કેસર આધારિત મીઠાઈઓ અને પીપળાના વટાણા ખાવા જોઈએ અને ગોળનું સેવન પણ કરવું જોઈએ. સિંહ રાશિના લોકોએ કયા મંત્રનો જાપ કરવો જોઈએ? સિંહ રાશિવાળા લોકોએ ઓમ સૂર્યાય નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવો જોઈએ. આમ કરવાથી વ્યક્તિને સૂર્ય ભગવાનના અપાર આશીર્વાદ મળે છે. સિંહ રાશિના લોકોએ કયા કાર્યો કરવા જોઈએ? સિંહ રાશિના લોકો કોઈ પણ કામ ઈમાનદારીથી કરે છે તો તેમને ચોક્કસ સફળતા મળે છે. તેમને ધાતુ અને પથ્થર સંબંધિત વ્યવસાયમાં સારી સફળતા મળી શકે છે, પરંતુ તેઓએ તેમની ભાવનાઓને વ્યવસાયથી અલગ રાખવી જોઈએ. તેઓ જુગાર પણ પસંદ કરી શકે છે અને સારા વકીલ બની શકે છે. સિંહ રાશિના લોકોએ કયો છોડ રોપવો જોઈએ? આ રાશિનો સ્વામી સૂર્ય છે. આવી સ્થિતિમાં તમારે લાલ ગુલાબ, લાલ મેરીગોલ્ડ જેવા ફૂલોવાળા છોડ લગાવવા જોઈએ.
આ સિવાય આ રાશિના લોકો જામુન, વડ અથવા લાલ ચંદનનો છોડ પણ લગાવી શકે છે. સિંહ રાશિના લોકોએ કયું પ્રાણી રાખવું જોઈએ? બિલાડીઓને સિંહ રાશિની માનવામાં આવે છે અને જો સિંહ રાશિના લોકો બિલાડી પાળે તો તેમના ઘરમાં સમૃદ્ધિ આવે છે. બિલાડીઓ પાળતું પ્રાણી તરીકે જાણીતી છે જે ઘરમાં સકારાત્મક ઉર્જા લાવે છે અને સિંહ રાશિના લોકોના જીવનમાં ખુશીઓ લાવવામાં પણ મદદ કરે છે. સિંહ રાશિની તાકાત શું છે? સિંહ રાશિના લોકો લોકોના મન પર અમિટ છાપ છોડી જાય છે. તેઓ ખૂબ જ મહત્વાકાંક્ષી હોય છે અને તેમની શક્તિ તેમને તેમના ધ્યેયો સિદ્ધ કરવાની શક્તિ આપે છે. પરંતુ વધુ પડતા આત્મવિશ્વાસ અને તેમના ધ્યેયને પ્રાપ્ત કરવામાં ઝડપી પ્રગતિને કારણે કેટલીકવાર તેઓ તેમનું ધ્યાન ગુમાવે છે. થી વિચલિત થવું. સિંહ રાશિના લોકોએ કયું દાન કરવું જોઈએ? સૂર્યની માલિકીની એકમાત્ર રાશિ ચિહ્ન સિંહ છે. સિંહ રાશિના જાતકોએ ઘર, દૂધવાળી ગાય, લાલ સફેદ વસ્ત્રો, સોનું, તાંબુ, કેસર, પરવાળા, ચાંદી, ઘી, શંખ, મોતીનું દાન કરવું જોઈએ. સ્વાસ્થ્યની દૃષ્ટિએ સિંહ રાશિના લોકોમાં કરોડરજ્જુ સંબંધિત રોગો, ઝડપી ધબકારા અને બેચેની જોવા મળે છે. આ સિવાય એનિમિયા, હૃદયરોગ, લોહી ગંઠાઈ જવું વગેરે જેવી બીમારીઓ થવાની પણ શક્યતા રહે છે. સિંહ રાશિનું નસીબ ક્યારે વધે છે? તેઓ મહેનતુ પણ છે અને ન્યાયને પ્રેમ કરે છે. સિંહ રાશિના લોકો તેમના જીવનના સોળમા વર્ષમાં, બાવીસમાં, ચોવીસમાં, છવ્વીસમા વર્ષે અને બત્રીસમા વર્ષમાં ભાગ્યશાળી બને છે. શું બે હજાર પચીસ સિંહ રાશિ માટે સારું વર્ષ રહેશે? Singh Rashifal બે હજાર પચીસ મુજબ વર્ષ બે હજાર પચીસ સિંહ રાશિના લોકો માટે સામાન્ય કરતાં વધુ સારા પરિણામો લાવવાનું છે. આ વર્ષે જાન્યુઆરીના મધ્ય ભાગથી તમને નાણાં, કારકિર્દી અને શિક્ષણ સંબંધિત સારા પરિણામો મળશે. સિંહ રાશિના લોકોએ શું કામ કરવું જોઈએ? સિંહ રાશિના લોકો માટે બિઝનેસની વાત કરીએ તો તેમના માટે સલાહકાર એજન્સી ચલાવવી યોગ્ય રહેશે. આ એટલા માટે છે કારણ કે તેઓ સારા વ્યૂહરચનાકાર છે અને સમજદાર છે. આ રાશિના લોકો જ્યોતિષના ક્ષેત્રમાં પણ કામ કરી શકે છે અને સિંહ રાશિના વ્યક્તિ એન્જિનિયર પણ બની શકે છે. સિંહ રાશિના લોકો ક્યાં સુધી પરેશાન રહેશે? સિંહ રાશિના લોકો માટે શનિની સાડા સતી તેરમી જુલાઈ બે હજાર ચોત્રીસથી શરૂ થશે અને ઓગણત્રીસમી વીસ જાન્યુઆરી ઓગણીસો એકતાલીસ સુધી ચાલશે. સિંહ રાશિના લોકો માટે કયા દેવતાઓ શુભ છે?
સિંહ રાશિના જાતકોએ સૂર્યદેવની પૂજા કરવી જોઈએ. સૂર્ય ભગવાનની કૃપાથી સિંહ રાશિના લોકોને જીવનમાં ઘણું માનસન્માન મળે છે. આ લોકોને જીવનમાં કોઈ વસ્તુની કમી નથી હોતી અને તેમનું આર્થિક પાસું પણ મજબૂત હોય છે. સિંહનો સાચો પ્રેમ કોણ છે? વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સિંહ રાશિના લોકો મેષ, મિથુન, તુલા અને ધનુ રાશિના લોકો સાથે સારી રીતે મેળ ખાતા માનવામાં આવે છે. સિંહ રાશિના પતિ કેવા હોય છે? સિંહ રાશિના લોકો બીજા માટે મદદગાર હોય છે, પ્રેમાળ સ્વભાવના હોય છે અને બીજાને ખુશ જોવા માંગે છે અને તેઓ એક સારા પતિ પણ સાબિત થાય છે. સિંહ રાશિના જાતકોના લગ્નમાં અવરોધો આવે છે અને ઘણી વખત પ્રથમ લગ્નની વાટાઘાટો ખોટી પડે છે, ત્યારબાદની વાટાઘાટો લગ્નમાં પરિણમે છે. તેનો અર્થ એ કે તેમના માટે પહેલા તેમની સગાઈ તોડવી પણ શક્ય છે. સિંહ રાશિના લોકોએ કયા મંત્રનો જાપ કરવો જોઈએ? સિંહ રાશિના જાતકોએ ઓમ નમઃ શિવાય કાલમ મહાકાલ કાલમ કૃપાલમ ઓમ નમઃ મંત્રનો જાપ કરવાથી શુભ ફળ મળશે. સિંહ રાશિ માટે ફાયદાકારક ઉપાયો જે હંમેશા શુભ લાભ આપશે. આખું વર્ષ સારું બનાવવા માટે ગુરુવારે મંદિરમાં પીળી વસ્તુઓનું દાન કરતા રહો અને કપાળ પર ચંદન અથવા હળદરનું તિલક લગાવતા રહો. આમ કરવાથી જીવનમાં માનસિક શાંતિનો અનુભવ થાય છે. જો તમે આ દિવસોમાં તમારા લગ્ન જીવનમાં ખૂબ જ મુશ્કેલ તબક્કામાંથી પસાર થઈ રહ્યા છો, તો તમે સૂર્ય ભગવાનને પ્રસન્ન કરવા માટે રવિવારનું વ્રત પણ રાખી શકો છો. રવિવારે ગોળ, લાલ કપડાં અને દાળનું દાન કરવાનો પ્રયાસ કરો, તમને પણ આનો લાભ મળશે. જો વિવાહિત જીવનમાં તણાવ હોય તો શનિવારે ઘરની છત પર ઘોડાની નાળ મૂકો. જો ઘરમાં કચરો, લોખંડ પડેલો હોય તો તેને તરત જ ઘરમાંથી કાઢી નાખો. આમ કરવાથી વિવાહિત જીવનમાં ધીમે ધીમે સામાન્ય સંબંધો વિકસિત થશે અને પછી તમારા અને તમારા જીવનસાથી વચ્ચેનો પ્રેમ ગાઢ બનશે. જો તમે તમારા જીવનમાં સંતાન સંબંધી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છો અથવા તમને સંતાન પ્રાપ્તિનું સુખ નથી મળી રહ્યું, તો તમારે મંદિરમાં જઈને દેવી દેવતાઓના વસ્ત્રોનું દાન કરવું જોઈએ. આ ઉપરાંત લાચાર અને જરૂરિયાતમંદોને ભોજન આપીને તમારી સમસ્યાનું પણ નિરાકરણ કરવામાં આવશે. સ્થિરતા, પ્રગતિ સુનિશ્ચિત કરવા અને જીવનમાં દ્વિધાભરી પરિસ્થિતિઓથી બચવા માટે સિંહ રાશિના જાતકોએ સોનાનો સૂર્ય ચિહ્ન બનાવીને ગળામાં પહેરવો જોઈએ.
ચોક્કસ કદના છોડને સતત છ રવિવારે બપોરના સમયે પાણી આપવું જોઈએ અને આ ઉપાય કરવાથી જીવનમાં પ્રગતિ થશે. એવું માનવામાં આવે છે કે જો સિંહ રાશિના લોકો ભગવાન ભોલેનાથની પૂજા કરે છે તો તેઓ ખુશ થાય છે અને તેમના વૈવાહિક જીવનની મુશ્કેલીઓ ઝડપથી દૂર કરે છે. તેથી તમારે ભગવાન શંકરને જળ અર્પણ કરવું જોઈએ. આ દરમિયાન તમારે પાણીમાં લાલ ચંદન નાખવું જોઈએ. ભૌતિક જરૂરિયાતો પૂરી કરવા માટે પૈસાની જરૂર છે, પરંતુ જ્યારે સમય ખરાબ હોય છે ત્યારે વ્યક્તિ મહેનત કરવા છતાં સાચું પરિણામ નથી મળતું. આવી સ્થિતિથી બચવા માટે સિંહ રાશિના લોકોએ કાળા કૂતરાને તેલવાળી રોટલી ખવડાવવી જોઈએ. આમ કરવાથી પૈસા સંબંધિત સમસ્યાઓ દૂર થશે. તમારે દરરોજ સૂર્યની પૂજા કરવી જોઈએ. જો કે આ માટે તમારે સવારે વહેલા ઉઠવું પડશે અને પછી સૂર્યોદય સમયે તાંબાના વાસણમાંથી સૂર્યને જળ અર્પિત કરવું પણ તમારા માટે ખૂબ ફાયદાકારક રહેશે. રવિવારના દિવસે આદિત્ય હૃદય સ્તોત્રનો પાઠ કરો. જો તમારી રાશિ સિંહ છે અને તમે બાળકો સાથે તાલમેલમાં સમસ્યાનો સામનો કરી રહ્યા છો તો દરરોજ સવારે ભગવાન સૂર્યને હળદર મિશ્રિત જળ અર્પણ કરો. દરરોજ સવારે ભગવાન વિષ્ણુ સહસ્ત્રનામનો પાઠ કરો અને તર્જનીમાં સોના અથવા પિત્તળની વીંટી પહેરવાનું ભૂલશો નહીં. આ ઉપાય અપનાવવાથી તમારું બાળક તમારા માર્ગદર્શનમાં કામ કરશે અને ખરાબ સંગતથી દૂર રહેશે. મિત્રો, આજનો વિડિયો તમને કેવો લાગ્યો તે અમને જણાવો અને આવી વધુ રસપ્રદ માહિતી માટે કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કૃપા કરીને જય માતા લક્ષ્મી, જય માતા લક્ષ્મી અને જય હરિ વિષ્ણુ લખો. ધન્યવાદ.